રાપર તાલુકા પંચાયતની સામાન્ય સભામાં બજેટની સાથે સાથે તાલુકા પંચાયતના ઉપપ્રમુખને મારી નાખવાની ધમકી આપનાર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મોતીલાલ રાય વિરુદ્ધ ઠરાવ પસાર કરવામાં આવ્યો. આજની સામાન્ય સભામાં બજેટ મંજૂરી બાદ રાપર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ પટેલને તાલુકા હેલ્થ ઓફિસર મોતીલાલ રાય આપેલ ધમકી બાબતે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. તો રાપર તાલુકા પંચાયતના સભ્ય અને તાજેતરમાં જ સરહદ ડેરીના વાઇસ પ્રેસિડેન્ટ જાહેર થયેલા ભૂટકિયા તાલુકા પંચાયતના સભ્ય મોતીભાઈ ભરવાડનું સન્માન કરવામાં આવ્યું હતું. તો પલાસવા ટીકર રોડની મંજૂરી માટે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા થયેલા સરાહનીય કામને બિરદાવવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં રાપર તાલુકા વિકાસ અધિકારી ખોડુભા મહિપતસિંહજી વાઘેલા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કેશરબેન બગડા, ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ પટેલ, કારોબારી ચેરમેન શ્રી જયદીપસિંહજી જાડેજા, ન્યાય સમિતિના ચેરમેન કિશોરભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી રાજુભા જાડેજા તેમજ પૂર્વ પ્રમુખ શ્રી હમીરસિંહજી સોઢા, પૂર્વ પ્રમુખ શ્રી કાનજીભાઈ ગોહિલ, શક્તિસિંહ જાડેજા, રામદેવસિંહ જાડેજા, વેલજીભાઈ સિંધવ તેમજ માનાભાઈ પટેલ, બકુલભાઈ ઠાકોર, દેવરાજભાઈ પટેલ તેમજ દિલીપભાઈ જાદવ તેમજ વણવીરભાઈ સોલંકી, ભરતભાઈ મહારાજ અને વિરોધ પક્ષના નેતા રમજુભાઈએ પોતાની રજૂઆત કરી હતી. Report by Ghanshyam Barot, Kutch Care, Rapar.
રજૂઆત કરેલ. પછી ટીપીડીપીનું આયોજન ને બહાલી આપવાનો હતો ઠરાવ. અને અધ્યક્ષ સ્થાનથી રજૂઆતમાં આયુષ્યમાન આરોગ્ય મંદિરનો ઠરાવ એક લીધેલો, એમાં ઘણા બધા ગામો છે, એ આખો ઠરાવ લઈ લીધો છે, ભાવેશભાઈએ અરજી કરેલી. અને બીજો મોહનભાઈ દુદાભાઈ બારડની રજૂઆત હતી મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝરની જગ્યાઓ ભરવા માટે, એનો ઠરાવ લીધેલો છે. અને એક રામ વાવ સંપનું કામ ગૌચરમાં હોવાથી રદ કરવાનો લીધેલો છે ઠરાવ. અને સેલારી ગ્રામ પંચાયતમાંથી કારોડા વિભાજન ગ્રામ પંચાયતની દરખાસ્ત આવેલ છે, એનો ઠરાવ લીધેલો છે. અને ભચાઉ તાલુકાના ભરૂડિયા ગામથી બાંભણકા ખડીરના જોડતો રસ્તો છે, એમાં ધારાસભ્યશ્રીનો આભાર વ્યક્ત પ્રસ્તાવ ઠરાવ લીધેલો છે.
અભિનંદન, આભાર વ્યક્ત. બીજો મુદ્દો છે આપણે ગત મિટિંગમાં પસાર થયેલ ઠરાવની અમલવારીની સમીક્ષા બાબતે. ત્રીજો મુદ્દો છે આપણે અંદાજપત્ર 2025-26ના આખરી બહાલી આપવા બાબતે.
ગ્રામ્ય વિસ્તારના અમારી બાજુના રોડ છે ને, આપણા પંચાયતમાં આવે છે. જ્યારે અધિકારીઓને કહીએ ગમે ત્યાં કે મંજૂર થઈ ગયા, મંજૂર થઈ ગયા, એનો કાંક બાર બાર મહિના હલાતું નથી. ડિલિવરીવાળી બહેનોને કેટલી તકલીફ તમે જોવા આવો તો સાહેબ ખબર પડે એમ. પછી જે એજન્સી લીધું હોય કાંઈ એને કહો કે તમે જલ્દી કામ કરો, અથવા પીડબ્લ્યુડીના કર્મચારી અહીંયા ઘરે હાજર જ નથી હોતા એમ. એને કંઈ તમારા ડમ્ફરને એક ગમે ત્યાં એક તો ક્યાંક તો કંઈ ડામરનો છબિયો એક તો નાખો, ક્યાં બધા ગુમ થઈ ગયા એમ. અમને કાંઈ કયો સાહેબ એમ. પ્રમુખ સાહેબ તમને કહું છું એમ, ક્યાં એક ગામડામાં એક ડમ્ફર ક્યાં તમે
એ વચ્ચે વાત કરી હતી સાહેબને અને
એનો ટેન્ડર પડી ગયું એ તમને ખબર જ છે.
પણ એ ચેરમેન સાહેબ 12 મહિનાથી એક જ વાત કરે કે તમારું મંજૂર થઈ ગયું.
પણ અત્યારે તમને ખબર જ છે ને, તમે હમણાં બોલ્યા કઈ એજન્સી નક્કી થઈ એટલે તમને ખબર તો છે.
હા, એ હવે 12 મહિનાથી હવે જવાબ આવે, પણ હવે હજી એજન્સી લીધું ને એને કંઈ તમારે કામ ચાલુ મોડું કરવું હોય તો પેલા ખાડા પૂરી જાવે.
કરાવી
આ મારું કહેવાનું છે.
કઈ દી એને રિપેરિંગ.
કહી દઈએ અમારે પોતાને એવો પ્રોબ્લેમ છે.
આપણે પહેલે વખતે હમીરજીભાઈ અને કાનજીભાઈ અધિકારી વાત કરી એ કે 2-4 દીમાં કરાવી નાખીએ, હાવ ખોટા હતા.
હા.
જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આજે રાપર તાલુકા પંચાયતની સામાન્ય સભા હતી. સામાન્ય સભામાં અગાઉના એજન્ડાના જે મુદ્દાઓ હતા એના વાંચન કરવામાં આવ્યું અને જે નવા ઠરાવો કરવામાં આવ્યા એના વિશે અત્યારે મારી સાથે રાપર તાલુકા પંચાયતના પ્રમુખ કેસરબેન બગડા છે, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા છે, પ્રમુખ ભાવેશભાઈ છે અને ખાસ તો સત્તા પક્ષના નેતા મોહનભાઈ બારડ છે. અને હમણાં જ રાપર તાલુકાની યશ કલંગીમાં એક જે નવું પૂછું ઉમેરાયું એવા રાપર તાલુકા પંચાયતના સભ્ય અને દંડક, સાથે સાથે સરહદ ડેરીના વાઇસ ચેરમેન નવનિયુક્ત થયેલા મોતીભાઈ ભરવાડ છે. શું કહેશો જયદીપસિંહભાઈ, ખાસ તો આજની તારા જે સામાન્ય સભા હતી?
આજરોજ અમારા તાલુકા પંચાયતના પ્રમુખ કેસરબેન બગડાના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળી હતી, જેની અંદર વિશેષ તો કંઈ નહીં પણ બજેટ એટલે કે અંદાજપત્રને બહાલી આપવામાં આવી હતી અને જે ગત બેઠકની અંદર જે પણ ઠરાવો થયા હતા એને પણ બહાલી આપવામાં આવી હતી.
ખાસ તો જે એક મોતીભાઈને વધાવવામાં આવ્યા, ભાવેશભાઈ વિરુદ્ધ જે ડૉક્ટરે બકવાસ કર્યો હતો એને વખોડવામાં આવ્યો. આવા અધિકારીઓ દ્વારા જ્યારે કોઈ પદાધિકારી ઉપર ગમે એવી ધમકી આપવી કે ગમે એવા શબ્દો ઉચ્ચારવા કેટલા અંશે યોગ્ય કહેવાય?
લગભગ જોઈ લઈને તો આ પ્રથમ એવો બનાવ છે કે જેની અંદર કોઈ તાલુકા પંચાયતના સભ્ય કે પદાધિકારીને કોઈ અધિકારીએ મતલબ ન બોલવાના અપશબ્દો બોલ્યા હોય, એટલે હું એને વખોડું છું. વિશેષમાં અમારા તાલુકા પંચાયત એક પરિવાર છે, જેની અંદર હંમેશા અમે કર્મચારી હોય, કોઈ અધિકારી હોય કે અમારા તાલુકા પંચાયતના કોઈ હોદ્દેદાર હોય કે સભ્યો હોય, એક પરિવારની ભાવનાથી અમે રહેતા હોઈએ છીએ. ત્યારે અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાવેશભાઈના જે અપશબ્દો બોલ્યા એને અમારી સમગ્ર તાલુકા પંચાયતના અમારા સત્તા પક્ષના હોય કે વિપક્ષના હોય, દરેક સભ્યો એને વખોડી અને આજે એમના વિરુદ્ધ ઠરાવ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે અમારા તાલુકા પંચાયતના અમારા પરિવારના સભ્ય મોતીભાઈ ભરવાડ, જેમને હમણાં સરહદ ડેરી એટલે આપણી કચ્છની સૌથી મોટી ડેરી સરહદ ડેરીના વાઇસ ચેરમેન પદે નિમણૂક કરવામાં આવી, તો એમને પણ તાલુકા પંચાયતના પરિવાર વતી અમે સૌએ એમને અભિનંદન આપ્યા હતા. વિશેષમાં આજની બેઠકની અંદર તાલુકાની અંદર આવતા ઉનાળાની અંદર ક્યાંય પણ પાણીની તકલીફ ન પડે એના વિશે ચર્ચા કરવામાં આવી હતી અને એ બાબતમાં સૂચન કરવામાં આવ્યા હતા. વિશેષમાં શિક્ષકોની વાત હોય કે અન્ય કોઈ ખેતી વિષયક હોય, ગ્રામ્ય વિકાસની વાત હોય, એ બધી ચર્ચા થઈ હતી.
જી, શું કહેશો ભાવેશભાઈ, ખાસ તો જે તમારા ઉપર ડૉક્ટરે શાબ્દિક એટેક કર્યો, ખાસ તો મારી નાખવાની ધમકી, એટલે બહુ મોટી વાત કહેવાય.
આવા અધિકારીઓ જે પોતાના મન ફાવે એ રીતે વર્તન કરતા હોય અને એના આપને જાણ હશે કે અગાઉ પણ એમની ઘણી બધી ફરિયાદો આવી હતી. એ જે મેં એમની જિલ્લા લેવલે અને રાજ્ય લેવલે જે રજૂઆત કરી એને લઈને એ મારી સાથે એ લોકો એવી રીતે વર્તન કર્યું. પણ કાયદાકીય રીતે અને જે પણ તાલુકા પંચાયત વતી થતું હશે, જિલ્લા પંચાયત વતી થતું હશે, એ રીતના અમે આગળ રજૂઆત કરશું અને એ બાબતમાં એમને સબક મળે એવો પ્રયાસ કરશું.
જી, ખાસ તો દર્શક મિત્રો, આજે જે તમે વાત કરી બજેટની, તો કેટલું બજેટ અંદાજપત્ર રજૂ આવ્યું?
ટોટલ તાલુકાનું 120 કરોડ રૂપિયાનું અંદાજપત્ર હતું, જેને આજે બહાલી આપવામાં આવી.
જી
અને વધારેમાં વાત કરીએ તો સરકાર તરફથી અનેકવિધ વિકાસના કામોની ગ્રાન્ટો આવતી હોય છે. આપણે જાણીએ છીએ કે આપણા આદરણીય ધારાસભ્ય વિરેન્દ્રસિંહજીના નેતૃત્વમાં છેલ્લા 2 વર્ષમાં અનેક જે વર્ષોની માંગણી હતી એવા કામો પણ આપણા વિસ્તારમાં થયા છે. ગત બેઠકની અંદર અમે એકલ બાંભડકા રસ્તાનું જે કામ શરૂ થયું અને એકવારનું માટીકામ પૂરું થયું, એનો અમે આભાર ઠરાવ એટલે કે અભિનંદન ઠરાવ પસાર કર્યો હતો. આજે પણ આ મિટિંગની અંદર જે પ્લાસવા ટીકરના પ્રી કન્સ્ટ્રક્શન માટે જે 20 કરોડ રૂપિયા આપણા આદરણીય ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર અને મુખ્યમંત્રીશ્રી દ્વારા મંજૂર કરવામાં આવ્યા, એ બદલ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો અને આપણા સાંસદશ્રી, આપણા ભારતીય જનતા પાર્ટીની જિલ્લાની ટીમ, તાલુકાની ટીમ અને વિશેષમાં જેમની ખૂબ જ રજૂઆત હતી એવા આપણા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજીનો પણ આજની અમારી આ મિટિંગની અંદર આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
જી, દર્શક મિત્રો, ખાસ તો નવનિયુક્ત સરહદ ડેરીના વાઇસ ચેરમેન અને રાપર તાલુકા પંચાયતના સદસ્ય.
તાલુકા પંચાયતની સામાન્ય સભાની અંદર પ્રમુખ સ્થાને મિટિંગ રાખવામાં આવી. મિટિંગની અંદર જે મારું સન્માન કરવામાં આવ્યું અને ભારતીય જનતા પાર્ટી અને આપણા જાગૃત લોકપ્રિય ધારાસભ્ય વિરેન્દ્રસિંહભાઈ અને જિલ્લાના પ્રમુખ દેવજીભાઈ અને વિનોદભાઈ ભારતીય જનતા પાર્ટીને એ બિનહરીફ જે તરીકે આ સંઘને નિમણૂક કરી, એમાં ચેરમેન તરીકે વલમજીભાઈને નિમણૂક કર્યા અને પહેલી વખત કે માલધારી સમાજમાંથી કચ્છની અંદરથી કે માલધારી સમાજને જે મને વાઇસ ચેરમેન તરીકે નિમણૂક કરી તે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો અને ધારાસભ્યનો શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તો દર્શક મિત્રો, આ હતી રાપર તાલુકા પંચાયતની સામાન્ય સભા અને એમાં થયેલા ઠરાવોની વાતો. Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.